ધરણોધર ગામે પૂજારીના રહસ્યમય મોતે ચકચાર મચાવી દીધી છે. ધાનેરાના ધરણોધર ગામે પૂજારીનો મૃતદેહ મળતા ચકચાર મચી જવા પામી છે. ચાલીસ વર્ષીય રમેશભાઈ ગોસ્વામીનો પાછળ હાથ બાંધેલ અને ગળામાં ઈજા થયેલ મૃતદેહ મળ્યો હતો. હાથ બાંધેલ મૃતદેહ મળતા મૃતકના પરિવારે હત્યા થયાનો આક્ષેપ કર્યો છે. ધાનેરા પોલીસ ઘટના સ્થળે પહોંચી મૃતકની લાશને પીએમ અર્થે રેફરલ હોસ્પિટલમાં લવાઈ હતી. પરિવારે હત્યા બાબતે ધાનેરા પોલીસ મથકે ફરિયાદ નોંધાવવાની તજવીજ હાથ ધરી છે. Story by Dilipsinh Rajput, Banaskantha.
Bharati Bhana Bharati Goswami જે ગોલા ગામે રહે છે અને ધરણોધર મુકામે શંકરના મંદિરમાં પૂજા નો ધંધો કરે છે. તેઓને બનાવના બનાવની રાત્રિએ કોઈ અજાણ્યા શખ્સોએ અપહરણ કરીને લઈ ગયા અને પાછળથી ગઈકાલે ચારેક વાગ્યાના સુમારે તેમ વાવડ મળતા ધરણોધર ગામના અને ગોલા ગામના આગેવાનો ભેગા મળીને તપાસ કરતા ગામની પડખે એક પાદર આવેલું છે, તેમાં એમની મૃત હાલતમાં એક લાશ જોવા મળી અને તપાસ કરતા તો રમેશ ભારતીનું અપહરણ થયું એ જ લાશ માલુમ થઈ. તો પોલીસને ફોન કર્યો અને પોલીસ આવી ત્યારે અમે જઈને જોયું તો અમને નજરો નજરમાં જોવામાં આવ્યો તો ગળે ટૂંપો લીધેલ હતો અને લોખંડનો તાર હતો, તાર વડે ટૂંપો આપેલો હતો અને પાછળના ભાગે શાલ ઓઢવાની આવે છે એના વડે હાથ પાછળ બાંધેલા હતા અને ખૂબ કર્ણપીણ રીતે ખૂબ આમ રીબાવી રીબાવીને હત્યા કરી એવું અમને લાશ ઉપરથી જણાણું. અમારી માગણી પોલીસનો તપાસ તટસ્થ થાય અને પોલીસ આમાં કોઈ ભીનો ના સંકેલે અને કોઈ પણ આરોપીને જે અત્યારે વર્તમાનમાં પોલીસે એમને આશ્વાસન આપ્યું છે, ત્રણ આરોપી અમારી પકડી લીધા છે અને બાકી જે તપાસ આગળની કાર્યવાહી થાય અને આમાં જો કોઈ આરોપી વધારે સંડોવાયેલા હશે તો એમને અમે ચોક્કસપૂર્વક અમને ખાતરી આપી છે કે અમે એમને પકડીશું. એટલે અમે લાશ લેવાનો કબજો લીધો છે અને એમના અંતિમ વિધિ કરવા માટે તૈયાર છીએ. અને એમાં જો જો અમને શંકા જણાય અને પોલીસનું કામકાજ જો ઢીલું જણાશે તો અમે ઉગ્ર આંદોલન, ધરણું પ્રદર્શન કરીશું અને પાછળથી પણ અમે આ કામને ઉગ્ર રૂપ આપવાની અમારી બંને ગામ લોકોની અને ગોસ્વામી સમાજની અમારી બધાની એવી ધારણા છે.